નમસ્કાર દર્શક મિત્રો, ભારત જોશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આજના સમાચાર. સુરત શહેરના વેસુ ખાતે આવેલ નંદની એક સોસાયટીમાં નવરાત્રી હર્ષોલ્લાસ સાથે છેલ્લા 15 વર્ષથી ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રીના આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે સુરત ક્રાઇમ બ્રાન્ચ યુનિટમાં ફરજ બજાવતા વૈશાલીબેન દેવરે, એક પંથ માનવ સેવાના પ્રમુખ સીમાબેન ડાઘા, ભારત જોશ ન્યૂઝમાંથી વૃંદાબેન મહેતા તથા જી-ટીવી ગુજરાતીના ન્યૂઝ ડાયરેક્ટર દીપભાઈ મહેતા તથા સહતંત્રી ભાવનાબેન મહેતા ઉપસ્થિત રહ્યા હતા. નંદની કો-ઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા છેલ્લા 15 વર્ષથી ધામધૂમથી નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર આયોજન પણ કરવામાં આવે છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ યુનિટમાં ફરજ બજાવતા વૈશાલીબેન દેવરે દ્વારા નવરાત્રિમાં સાવચેતી કઈ રીતે જાળવવી તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ જયેશ કુમાર ગાંધી અને નંદની cooperative housing society service limited અને નંદની વન તરીકે વેસુમાં પ્રખ્યાત છે. છેલ્લા 2008થી, એટલે કે 16-17 વર્ષથી નંદની સોસાયટીમાં 456 ફ્લેટ છે. 2000થી 2500 માણસોની વસ્તી છે. એની અંદર મારવાડી, પંજાબી, ગુજરાતી, મરાઠી, ક્રિશ્ચિયન બધી જ જ્ઞાતિના માણસો વસે છે અને આપણું ગોકુલધામ એક ગોકુલધામ વેસુમાં વસેલું છે એમ કહીએ તો ચાલે. અને ગણપતિ બાપાનો તહેવાર, જન્માષ્ટમીનો તહેવાર અને નવરાત્રિનો તહેવાર, 31st, Holi, Dhuleti, વર્ષ દરમિયાનના દરેકે દરેક ફેસ્ટિવલ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આજની તારીખે નવરાત્રિ ઉત્સવ પ્રસંગે ક્રાઇમ બ્રાન્ચ તરફથી સુરતના દેવરે વૈશાલીબેનને આમંત્રિત કર્યા હતા અને અમારું માન આપી એ લોકો પધાર્યા. અમને ઘણો ઘણો આનંદ થયો અને અમારા ઉત્સાહમાં ઘણો ઘણો વધારો કર્યો અને એમના તરફથી અને માતાજીના આશીર્વાદથી આજે અમે ખૂબ આનંદ ઉત્સાહથી અને અમારી સોસાયટીમાં વસતા દરેકે દરેક મેમ્બર ઉપર એક માતાજીની તેજ આવી ગયું, એટલો બધો ઉત્સાહ આવી ગયો. અને દેવરે વૈશાલીબેન તરફથી કહેવામાં આવ્યું કે કોઈ પણ જાતની કંઈક પણ તકલીફ હોય તો તમે અમારા દ્વારે આવજો અને આ રીતનો સંબંધ રાખજો. વર્ષો વર્ષ અમે આવીશું, તમારા આમંત્રણનું માન આપીશું. અને વૈશાલીબેનની પૂરેપૂરી ટીમ પણ સાથે આવી અને તેમાં સીમાબેન દાગા, દીપ મહેતા, ભાવનાબેન મહેતા, રેણુકા ધ્રુવ, પૂનમ જૈન, રણજીત જૈન, આ બધી ટીમ સાથે દેવરે વૈશાલીબેન આવ્યા અને અમને ખૂબ જ આનંદ થયો. અમારી સોસાયટીના 2025-26ના પ્રેસિડેન્ટ જીતુભાઈ શર્મા અને સેક્રેટરી સુમિતભાઈ ચક્રવર્તી એમને આપેલું આમંત્રણ સ્વીકારી અને એમના ઉત્સાહમાં પણ ઘણો ઘણો વધારો કર્યો અને એમના આશીર્વાદ, માતાજીના આશીર્વાદ મળી અમે દસે દસ દિવસ ધામધૂમથી આ ઉત્સવને ઉજવીશું.
મારું નામ દેવરે વૈશાલી, હું Investigation Unit for Crime Women's Against Crime બ્રાન્ચમાં ફરજ બજાવું છું. હાલમાં જે નવરાત્રીમાં માતાજીના તહેવારો ચાલુ થઈ રહેલા છે, એના અંદર અમે દરેક સુરત સિટીના અંદર હરેક જગ્યાએ સોસાયટીઓમાં છે, પાર્ટી પ્લોટોમાં જઈએ છીએ અને અવેરનેસ લાવવાનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં નંદની વન વેસુ ખાતે આવેલ સીમા દાગા નામના જે એક પંથ માનવ સેવા ટ્રસ્ટના જે મેમ્બર છે, એમણે અમને અહીંયા ઇન્વિટેશન આપ્યું, ત્યાં અમે હાજરી આપી અને ઘણી એવી મોટી સંખ્યામાં નાના બાળકોથી લઈ મહિલાઓ અને પુરુષો હાજર રહ્યા છે. ત્યાં એમને કોઈ પણ પ્રકારની તકલીફ આવે તો જનરક્ષક હેલ્પલાઇન નંબર જે 112 છે, એમના માટે એમને માહિતી આપી અને એમને એ રીતે એક અહેસાસ અપાવ્યો છે કે જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે તો સુરત શહેર પોલીસ હંમેશા આપની સાથે છે અને આપના માટે છે. એની ટાઈમ તમે 100 નંબર 112 પર કોલ કરી શકો છો અને પોલીસની મદદ લઈ શકો છો.